ઓમ નમઃ શિવાય. Bina's Kitchen માં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ પંજાબી કઢી પકોડા. શિયાળામાં આવી બધી વસ્તુ ખાવાની ખૂબ જ મજા આવે છે. ચાલો આપણે શરૂઆત કરીએ કઢી પકોડા. ચાલો આપણે કઢી માટે બેટર બનાવીશું. એક વાટકો દહીં લીધેલું છે ખાટું, એક વાટકો ચણાનો લોટ લીધેલો છે અને આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર છે, અડધી ચમચી લાલ મરચું છે. આપણે આમાં નમક નથી ઉમેર્યું, તેને હજી વાર છે. અને એક ગ્લાસ પાણી છે તે આપણે અડધો ગ્લાસ આમાં ઉમેરીને પહેલાં ગ્રાઇન્ડ કરી લેશું. આમ તો ત્રણ ગ્લાસ પાણી જોશે, પણ અત્યારે આપણે એક ગ્લાસ લીધેલું છે. જો હવે આ આપણું બેટર તૈયાર છે કઢી માટે. આવું ઘાટું જ રાખવાનું છે. હવે આપણે એક વાટકી ચણાનો લોટ લેશું પકોડા બનાવવા માટે. તેમાં નમક નાખીશું સ્વાદ અનુસાર, અડધી ચમચી લાલ મરચું, હળદર અડધી ચમચી, આ અજમો છે જે આ થોડે આપણે ક્રશ કરીને નાખીશું, અને કસૂરી મેથી તેને પણ આપણે ક્રશ કરશું થોડું, હિંગ છે. હવે આ થોડું થોડું પાણી લઈને આપણે આને આ બેટરને તૈયાર કરીશું. એકસાથે પાણી નથી નાખવાનું. આ પકોડા માટે આપણે થોડું ઘાટું જ રાખવાનું છે, તેથી આપણે થોડું થોડું પાણી ઉમેરીશું. આપણે આને એક સાઈડ જ હલાવતા રહેવાનું છે, જેથી આ લોટમાં હવા ભરાય અને આપણા પકોડા પોચા બને. તમે આને દસ મિનિટ સુધી ફેટી શકો છો. જો આ બેટર તૈયાર છે. એક વાટકીમાં પાણી લઈને આપણે જોઈ લેવાનું કે આ પકોડા માટે તૈયાર થઈ ગયું છે કે નહીં. ઉપર આવી જાય એટલે સમજી લેવાનું કે આ બેટર આપણું તૈયાર છે પકોડા માટે. હવે આપણે તેમાં ડુંગળી, મરચાં ઝીણા સમારેલા, કોથમરી અને એક નંગ ડુંગળી ઝીણી સમારેલી અને આદુની પેસ્ટ છે તે ઉમેર્યું છે. હવે આપણે આમાં એક ચપટી ઈનો નાખીશું. તમે બેકિંગ પાવડર પણ નાખી શકો છો, મેં ઈનો લીધેલો છે. આપણા પકોડામાં જારી પડવી જોઈએ. આ તેલ તમારે એટલું જ લેવાનું છે કે અડધું પકોડું ડૂબે, ફૂલ નથી ભરી લેવાનું. ગુલા આમાં આપણે એકદમ લાલ નથી કરવાના, ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો તૈયાર છે આપણા પકોડા. હવે આપણે તેને કાઢી લઈશું. આમાં જરા પણ તેલ રહેલું નથી. હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરીશું. એક તપેલીમાં આપણે તેલ લીધું છે. તપેલું આપણે ઊંડું અને જાડું લેવાનું છે, જેથી કરીને કઢી ઉકળાઈ શકે સરખી રીતે. હવે આપણે તેમાં રાઈ નાખીશું, જીરું, લાલ મરચાં છે, લીલી મિરચી આવે છે અને મેથી દાણા. હવે આપણે આનો વઘાર કરી લઈશું. હવે આ કઢી ઉકળે આપણે એમ થોડી થોડી વારે આમાં પાણી ઉમેરવાનું છે, બે ગ્લાસ જેટલું, અને આને આપણે વીસથી પચીસ મિનિટ ઉકળવા દેવાનું છે. હવે મેં આમાં આદું એડ કરેલું છે.
આ આપણી કઢી ઉકળી ગઈ છે. હવે આપણે આમાં મીઠું નાખીશું. અત્યાર સુધી મેં આમાં મીઠું નહોતું નાખ્યું. દહીં ફાટી જવાથી મીઠું નાખીએ તો કદાચ દહીં ફાટીએ જાય, તેથી આપણે છેલ્લે જ મીઠું ઉમેરવાનું છે. હવે આપણે આમાં પકોડા નાખી દઈશું. પકોડા નાખીને આપણે આને ઉકાળી લઈશું થોડીક વાર. તેનો વઘાર કરીશું. એક પેનમાં ઘી લીધેલું છે, બે સૂકા લાલ મરચાં છે અને જીરું નાખીશું થોડું. અને આપણે ઉપરથી વઘાર કરીશું એટલે કલરફુલ કઢી બનશે સરસ. આ કઢી ઘાટી જ હોય છે, આપણે આછી કઢી નથી હોતી આ. અને આમાં ગળપણ નથી નાખવાનું. આ પંજાબી કઢી છે તેથી આમાં ગળપણ ના પડે. અડધી ચમચી લાલ મરચું નાખીને આપણે વઘારને કઢીમાં નાખી દઈશું. જો તમે જોઈ રહ્યા છો કેવી સરસ કલરફુલ કઢી બની છે. આ કઢીને તમે રાઈસ સાથે ખાઈ શકો છો. પરોઠા, રાઈસ, રોટલી બધા સાથે આનો સ્વાદ સરસ આવે છે. હવે આપણે આને ગાર્નિશિંગ કરીશું. આ આપણી કઢી હજી પાછી આપણે ઉકાળી લીધી છે. હવે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ગાર્નિશિંગ માટે લીલા ધાણા. આ જુઓ, તરત જ પકોડા કટ થઈ જાય છે. તો તૈયાર છે આપણી આ કઢી પકોડા. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે મારો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.